સમસ્ત સોમપુરા સમાજ દ્વારા શિવરાત્રિનું 8 પ્રહરનું પૂજનનું આયોજન કરવામાં આવેલ. સાથે સાથે મહાકુંભ જે છે એ મહાકુંભની પૂર્ણાહુતિ હતી, એટલે એ પણ સાથે જોડાણું. અને સાથે સાથે બ્રહ્મ ચોરાસી, એટલે સોમપુરાના અમારા 4 ગામ ગણાય, હળવદ, ધાંગધ્રા, વઢવાણ અને પાલીતાણા. અહીંથી બધા અમારા સોમપુરા, સમસ્ત સોમપુરા બ્રાહ્મણો ધાંગધ્રા આવ્યા અને 84નું ભોજન કર્યું. એટલે અહીં ત્રિવેણી થયું. એક તો મહાશિવરાત્રિ પર્વ, બીજી મહાકુંભનું સમાપન અને ત્રીજી વસ્તુ જે છે એ બ્રહ્મ ચોર્યાસી. એટલે બ્રહ્મ ચોર્યાસી એટલે 71 પેઢીના પિતૃઓને શાંતિ આપે એ રીતું આપણા શાસ્ત્રમાં કીધું છે. એટલે આ ભવ્યાતિ ભવ્ય કાર્ય થયું છે અને આ કાર્યની અંદર ઓછામાં ઓછા 2500થી 3000 ભૂદેવોએ મહાપ્રસાદ લીધો છે અને ખૂબ ખૂબ બધા આનંદ કરે છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.